સૌરાષ્ટ્રની લોકસંસ્કૃતિ અને આસ્થાના પ્રતીક સમાન કાર્તિકી પૂર્ણિમા મેળો 2025 ભવ્યતા સાથે સંપન્ન થયો છે. 5 દિવસ દરમિયાન યોજાયેલા આ મેળામાં આશરે 11 લાખ જેટલા શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. મેળાના અંતિમ દિવસે જમ્મુ કાશ્મીરના ઉપરાજ્યપાલ મનોજ સિન્હાએ દીપ પ્રાગટ્ય કરી અંતિમ ચરણમાં પ્રારંભ કરાવ્યો હતો. સાંસ્કૃતિક કાર્યક્રમોમાં લોકગાયક કીર્તિદાન ગઢવી અને લોક સાહિત્યકાર માયાભાઈ આહિર સહિત ટોચના કલાકારોએ સનાતન સંસ્કૃતિના સૂરો રેલાવ્યા હતા. સોમનાથ ટ્રસ્ટના ચોકસાઈભર્યા માઇક્રો મેનેજમેન્ટ અને સુરક્ષા વ્યવસ્થાને કારણે લાખોની મેદની છતાં શાંતિપૂર્ણ માહોલ જળવાઈ રહ્યો હતો. મેળામાં બાળકોની રાઇડ્સ, ખાણીપીણીના સ્ટોલ્સ અને ખાસ કરીને જેલના કેદીઓ દ્વારા બનાવાયેલા ભજીયા જેવા આકર્ષણો રહ્યા હતા. ટ્રસ્ટ અને જિલ્લા વહીવટીતંત્રના સહકારથી આ મેળો વ્યવસ્થા અને શિસ્તનું ઉત્તમ ઉદાહરણ બની રહ્યો છે. શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા પોલીસ અને નગર સેવા સદનના સહકાર માટે દ્રઢ ઈચ્છાશક્તિને કારણે આ મેળો માત્ર મનોરંજન નહીં, પરંતુ વ્યવસ્થા અને શિસ્તનું ઉત્તમ ઉદાહરણ બની રહ્યો હતો.
જય સોમનાથ. સોમનાથનો પ્રસિદ્ધ કાર્તિક પૂર્ણિમાનો મેળો આ વખતે વરસાદના કારણે મોડો યોજાણો. 27 નવેમ્બરથી લઈ અને 1 ડિસેમ્બર, આ 5 દિવસના મેળામાં લગભગ 10.5 લાખથી વધારે લોકો એ આ મેળાનો આનંદ માણ્યો છે. ખાસ કરીને સાંસ્કૃતિક કાર્યક્રમમાં પણ પાંચે પાંચ દિવસ જમાવટ થઈ છે અને લોકોએ ખૂબ જ આનંદ અને ઉત્સાહપૂર્વક આ મેળાનો લાભ લીધો છે. મેળામાં જેલના કેદીના ભજીયા, સરસ મેળો, ઇન્ડેક્સીના સ્ટોલ, ખાણીપીણીના સ્ટોલ જેવા અનેક આકર્ષણોનો લોકોએ લાભ લીધો છે અને લેટ યોજાયો છતાં પણ આ મેળામાં 10.5 લાખથી વધારે લોકો ઉમટ્યા હતા.
કાર્તિકી પૂર્ણિમાના આજના જે આ મેળાની અંદર આવીને જે 5 દિવસનો આ મેળાની અંદર જે અનુભૂતિ થઈ છે તે માનવ મહેરામણને જોઈને એક ભાતીગળ સંસ્કૃતિનું એક આછેરી જે પ્રતિકૃતિ છે દેખાય તો છે, પણ સાથે સાથે એની અંદર માનવ મહેરામણ જે છે એની અંદર એક આધ્યાત્મિક અનુભૂતિ પણ ખૂબ સરસ રીતે થઈ રહી છે. આજના મેળાની અંદર આવીને હું તો એવું ઈચ્છું કે ભારત વર્ષના દરેક ખૂણે ખૂણેથી નાગરિક આ દેશ આ મેળાની અંદર આવવો જોઈએ, આ મેળાને માણવો જોઈએ અને ખરેખર અહીંયા એક અલગ જ પ્રકારની અનુભૂતિ છે અને તે અનુભૂતિનો દરેકે અહેસાસ કરવો જોઈએ. આ મેળો એ 5 દિવસનો મેળો ખરેખર હું એમ કહીશ કે ધન્યતાની લાગણી અનુભવવા માટે આ મેળો પર્યાપ્ત છે અને હું તો ફરી ફરી અપીલ કરું છું કે બધા આ મેળામાં આવે. અને હા, સોમનાથ ટ્રસ્ટનો ખરેખર આ તકે હું ધન્યવાદ આપું છું, કારણ કે તેણે માત્ર આ મેળો યોજીને અહીંયા સ્થાનિક લોકોને પણ સાથે રોજગારી આપી છે, તમામ લોકોને રોજગારી અને એક વેરાવળ સોમનાથનું આર્થિક પાસું છે તે બહુ મજબૂત કર્યું છે. લોકોને એક સરસ મજાનો આજે અવસર પ્રદાન કર્યો છે. લોકોને હરવા ફરવા અને કાર્યક્રમને માણવા માટે પણ જે અવસર પ્રદાન કર્યો છે એ માટે હું ફરી ફરી સોમનાથ ટ્રસ્ટનો પણ ધન્યવાદ વ્યક્ત કરું છું. અને પ્રતિવર્ષ આવો જ સુંદર મજાનો કાર્યક્રમ યોજાય, આવો જ કાર્તિકી પૂર્ણિમાનો મેળો યોજાય અને હા, આવા જ સરસ મજાના કલાકારો પણ બોલાવે, જેથી લોકો વધુમાં વધુ આ જગ્યાએ આવે અને અહીંયાની આધ્યાત્મિકતાનો અનુભવ કરે. જય સોમનાથ.